7 જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. સવારે સાત વાગે નિજ મંદિરથી રથ પ્રસ્થાન કરશે. અઢાર ગજરાજો, એકસો એક ટ્રક, ત્રીસ અખાડા આ રથયાત્રામાં જોડાશે. આઠ ભજન મંડળી, બે હજાર સાધુ સંતો ભજન મંડળી જોડાશે. ત્યારે પહિંદ વિધિ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાત વાગે કરાવશે. જગન્નાથ રથયાત્રામાં કોમી એકતાની ઝાંખી જોવા મળશે. પ્રસાદમાં ત્રણ હજાર કિલો મગ, પાંચસો કિલો જાંબુ રખાશે. પાંચસો કિલો કેરી અને ચારસો કિલો કાકડી દાડમ રાખવામાં આવશે. બે લાખથી વધુ ભક્તોને પ્રસાદ આપવામાં આવશે. પાંચ જુલાઈએ ભગવાન જગન્નાથના સવારે આઠ વાગે નેત્રોત્સવ થશે. નવ વાગે ગજરાજ પૂજન અને અગિયાર વાગે ભંડારો રાખવામાં આવશે. છ જુલાઈએ સવારે દસ વાગે સોનાવેશના દર્શન થશે. સાડા દસ વાગે રથનું નિજ મંદિરમાં આગમન થશે.
જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રામાં જે પોલીસ કમિશનર શ્રી તરફથી અમને પરવાનગી આપવામાં આવી છે, તેમાં અઢાર ગજરાજો સૌથી અગ્રભાગમાં, તે પછી એકસો એક ટ્રકો ઉપર ભારતીય સંસ્કૃતિની ઝાંખીઓ, અંગ કસરત કરતા એક ત્રીસ અખાડા, ભજન મંડળી, અઢાર ભજન મંડળીઓ, ત્રણ બેન્ડ વાજા, સાધુ સંતો તથા ભક્તો સાથે જોડાશે. પરંપરા મુજબ દર વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રા હોય તો સમગ્ર દેશમાંથી સાધુ સંતો અહીંયા પધારતા હોય છે. આ વર્ષે પર અત્યારે સાધુ સંતો આવી રહ્યા છે. લગભગ બે હજારની સંખ્યામાં સાધુ સંતો હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી અહીં ભાગ લેવા આવતા હોય છે. આ વર્ષે પર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ સંપન્ન કરીને રથયાત્રા પ્રારંભ કરાવશે.